વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 15, 16 અને 17 ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેઓ આજે 15 તારીખના અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા બાદ ગાંધીનગરના કલોલ તાલુકાના વડસર ગામ ખાતે આવેલ એરફોર્સ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ત્યાં આગળના કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધીનગર રાજભવન ખાતે પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજભવન ખાતે રાત્રે રોકાણ કર્યા બાદ અનેક મિટિંગોનું આયોજન જે કરવામાં આવ્યું છે તે મિટિંગની અંદર પણ તે હાજરી આપશે. સાથે જ જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16 સપ્ટેમ્બરના રોજ રી ઇન્વેસ્ટમેન્ટ 2024નો જે કાર્યક્રમ છે તેની અંદર પણ હાજરી આપવાના છે. ત્યારબાદ ગાંધીનગર અમદાવાદ મેટ્રો રેલનો પણ પ્રારંભ કરાવવાના છે. ત્યારબાદ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાના છે. પરંતુ હાલ તે ગાંધીનગરના રાજભવન ખાતે પહોંચ્યા છે અને જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ તેઓની મુલાકાત જે છે તે વડાપ્રધાન બન્યા ત્રીજી વખત તે પછી પ્રથમ આ મુલાકાત છે અને મોટી સંખ્યામાં જે છે આવતીકાલે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે તેઓનું અભિવાદન પણ કરવાના છે.